નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ડાભી ધર્મેશ અને તમારા બધાનું આપણી આ સરસ મજાની YouTube channel Guru of Gujjuમાં હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો અને આ વિડીયોને તમારા મિત્રો સુધી શેર કરવાનું ભૂલતા નહીં. વિદ્યાર્થી મિત્રો, ફાઇનલી આપણે આપણી સ્પોકન ઇંગ્લિશની 30 ડેઝ સિરીઝ હતી એ કમ્પ્લીટ કરી. કાલ મતલબ પરમ દિવસે કમ્પ્લીટ કરી દીધી. કાલે એક સરસ મજાનો લેક્ચર લીધો અને આજે પણ તમારા માટે સરસ મજાનો જોરદારનો લેક્ચર લઈને આવી ગયો છું. વિદ્યાર્થી મિત્રો, આજનો લેક્ચર એવું છે કે અંગ્રેજીમાં લેટનો ઉપયોગ કરતા શીખી જાઓ ભાઈ. અંગ્રેજીમાં કેનો? તો કે લેટનો ઉપયોગ કરતા શીખી જાઓ. મેં 110% અંગ્રેજી આવડી જશે, 100%. અહીં ધ્યાન આપજો થોડું, એટલે તમને લેટનો ઉપયોગ કરતા શીખવાડી દઉં, પછી કોઈ દિવસ વાંધો આવશે ને. એ પહેલા હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો. વિદ્યાર્થી મિત્રો, હા, નેક્સ્ટ આગળ વધીએ. વિદ્યાર્થી મિત્રો, લેટનો ઉપયોગ કરવા જઈ રહ્યા છીએ. લેટનો ઉપયોગ કરી આપણે કાલના જે લેક્ચર હતો એમાં આપણે જોયું ઇમ્પેરેટિવ સેન્ટેન્સની વાત કરતા હતા. એમાં ફર્સ્ટ ટાઈપ આપણે જોઈ લીધો હતો કે V1 અને પછી ઓબ્જેક્ટ. આજે આપણે જોવાનું હોય લેટ અને પછી આપણે કાલના લેક્ચરમાં જોઈશું લેટ્સ. સરસ મજાની રીતે વિદ્યાર્થી મિત્રો, V1 પછી ઓબ્જેક્ટ મતલબ કાંઈક કામ કરો. આ એક પ્રકારની શું આપે છે કે કમાન્ડ આપે છે. શું આપે છે? કમાન્ડ આપે છે. હા, પછી લેટ, લેટ મતલબ મને કંઈક કામ કરવા દ્યો ભાઈ, મને કંઈક કામ કરવા દ્યો. એ ટાઈપ આજે આપણે જોવાનું. કામ કરવા દ્યો મતલબ આ શું કરે છે? તો કે રિક્વેસ્ટ કરે ભાઈ. શું કે મને કંઈક કામ કરવા દ્યો. અને આ ત્રીજો ટાઈપ છે ઇમ્પેરેટિવ સેન્ટેન્સનો, જો કે લેટ્સ, ચાલો કંઈક કામ કરીએ. હે, ચાલો કંઈક કામ કરીએ મતલબ શું થાય કે આ એક પ્રકારનું શું કરે? સજેશન આપે. હે, સજેશન આપે. શું આપે? સજેશન આપે કે ચાલો આ કંઈક કામ કરીએ. એમાંનું આ જો આપણે ફર્સ્ટ ટાઈપ તો જોઈ લીધો કાલે, હવે આ સેકન્ડ ટાઈપ આપણે જોવાનો છે લેટનો. હે, ભરપૂર ઉપયોગ આજે લેટનો ઉપયોગ જોવાનો છે વિદ્યાર્થી મિત્રો. છેલ્લે આવશે કામ કરવા દો, દો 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 એવું આવે એટલે સમજી લેવાનું કે આ ઇમ્પેરેટિવ સેન્ટેન્સ છે અને આપણે એમાં લેટનો ઉપયોગ કરવાનો છે વિદ્યાર્થી મિત્રો. તો આપણે આજે જોઈએ લેટ, ઇમ્પેરેટિવ સેન્ટેન્સમાં જોઈએ લેટનો ઉપયોગ કરતા. હે, લેટના મતલબ બે વાક્ય રચના એ સરસ મજાની રીતે તમે જોશો એટલે તમને આપોઆપ આવડી જશે. એક હકાર વાક્ય રચના, એક નકાર વાક્ય રચના. લેટની બાજુમાં ઓપી, ઓપી એટલે ઓબ્જેક્ટિવ પ્રોનાઉન. એટલે સાહેબ આ હું ઓબ્જેક્ટિવ પ્રોનાઉન હમણાં તમને સમજાવી દઉં એટલે તમને થોડીક વારમાં જ ભાઈ ખબર પડી જશે. પછી V1, હે, હવે નકાર વાક્ય રચના બનાવો એટલે ડોન્ટ આગળ આવી જશે, પછી લેટ, પછી ઓબ્જેક્ટિવ પ્રોનાઉન, V1 ને ઓબ્જેક્ટ. હે, આની આગળ ડોન્ટ લગાડી દેવાનું. હે, લેટની આગળ શું લગાડી દેવાનું? ડોન્ટ. શું લગાડ? ડોન્ટ. એટલે બની જાય નકાર વાક્ય રચના. હવે સાહેબ ઓબ્જેક્ટિવ પ્રોનાઉન, ઓપી એટલે ઓબ્જેક્ટિવ પ્રોનાઉન એટલે શું થાય એ તમને થોડું કહી દો એટલે તમને વધારે આઈડિયા આવે. વિદ્યાર્થી મિત્રો, ઓબ્જેક્ટિવ પ્રોનાઉન અને સબ્જેક્ટિવ પ્રોનાઉન. આપણે જો સબ્જેક્ટિવ પ્રોનાઉન કયા કયા છે? તો કે I, we, you, he, she, it. આ બધાને શું કહેવાય? સબ્જેક્ટિવ પ્રોનાઉન કહેવાય. હે, સબ્જેક્ટિવ પ્રોનાઉન કહેવાય. અને જે એ સબ્જેક્ટિવ પ્રોનાઉન છે એના ઓબ્જેક્ટિવ પ્રોનાઉન શું થાય? હે, આપણે આ લેટ વાળા જે વાક્ય બનાવી એમાં આપણે સબ્જેક્ટિવ પ્રોનાઉન નહીં પણ ઓબ્જેક્ટિવ પ્રોનાઉનનો યુઝ કરવાનો થશે. હે, તો આઈ નું ઓબ્જેક્ટિવ પ્રોનાઉન શું થાય? તો કે મી થાય. વી નું ઓબ્જેક્ટિવ પ્રોનાઉન શું થાય? તો કે અસ થાય. યુ નું શું થાય? તો કે યુ થાય. એવી રીતના હી છે, તે છે છોકરા માટે, હે, તે છે છોકરા માટે, તો એનું શું થાય? હિમ થાય. શું થાય? હિમ. છોકરી માટે, તેણી માટે તો કે હર થાય. તેઓ માટે તો અહીંયા ધે નું આવે. શું આવે? ધેમ આવે. હે, એટલે આપણે આ ઓબ્જેક્ટિવ પ્રોનાઉન નો યુઝ કરવાનો છે ભાઈ. હે, હમણાં તમને સેન્ટેન્સ આવશે એટલે તમને વધારે આઈડિયા આવશે. એટલે આટલા ઓબ્જેક્ટિવ પ્રોનાઉન તમારે યાદ રાખવા પડશે. આઈ નું મી, પછી વી નું અસ, યુ નું you, હી નું હિમ, શી નું હર, પછી ધે નું ધેમ. આ ઓબ્જેક્ટિવ પ્રોનાઉન છે, એનો આપણે યુઝ કરવાનો થશે. વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ આપણે આગળ વધીએ. સરસ મજાની રીતે આપણે હકાર વાક્ય રચના આપણે જોઈ લઈએ. હકાર વાક્ય સબ્જેક્ટ લેટ, પછી બાજુમાં ઓબ્જેક્ટિવ પ્રોનાઉન, પછી V1. એમ પેલું સેન્ટેન્સ છે કે મને જવા દ્યો. હે, જવા દ્યો તો પેલા લેટ, પછી મને એટલે શું થાય? મી, પછી જવા દ્યો એટલે ગો. શું આવશે? Let me go. થઈ ગયું ને? વાક્ય રચના પ્રમાણે આ મતલબ લેટ I go આવું રચના નો બને હો. Let I go. હે, આપણે આઈ નું સબ્જેક્ટિવ પ્રોનાઉન મી વાપરવાનું હે, એટલા માટે અહીંયા let me go, I go ને હે, let me go એટલે મને જવા દ્યો. તેને આવવા દ્યો ભાઈ, તેને આવવા દ્યો એટલે છોકરા માટે. હવે અહીંયા ઓબ્જેક્ટિવ let him કમ, હે, તેને આવવા દ્યો, let him કમ. અહીંયા હી નો વપરાય, હે, let he કમ એવી રીતના હી નો વપરાય. શું વપરાય? હિમ વપરાય. તેણીને બેસવા દ્યો તો let her sit. શું કહેવાય? Let her sit. Let she sit એવી રીતના ન બોલાય. હે, let she sit આવી રીતના મતલબ આનો આપણે સેન્ટેન્સ બનાવી શકતા નથી. આટલું ધ્યાનમાં રાખવાનું ભાઈ. અમને રમવા દ્યો. હે, અમને રમવા દ્યો. કોને? અમને. અમને એટલે વી નો યુઝ નહીં કરવાનો ભાઈ તમારે. Let us play. હે, let us play. Let we play નહીં પણ શું? Let us play, અમને રમવા દ્યો. એ પાછળ આવ્યું ને, આ રિક્વેસ્ટ કરે ભાઈ. શું કરે? રિક્વેસ્ટ કરે. અમને જવા દ્યો, અમને આવવા દ્યો, તેણીને બેસવા દ્યો, એવી રીતના. તેમને વાત કરવા દ્યો ભાઈ. હે, તેમને વાત કરવા દ્યો. તેમને એટલે શું થાય? ધેમ થાય. શું થાય? અહીંયા ધેમ નો યુઝ કરવાનો. તો શું? Let them talk. હે, let them talk. તેમને વાત કરવા દ્યો ભાઈ. તેમને શું? વાત કરવા દ્યો સરસ મજાની રીતે. મિત્રો, હવે છે કે મને ખાવા દ્યો. એ મને ખાવા દ્યો તો let me eat. મને પીવા દ્યો તો let me drink. મને બનાવવા દ્યો તો let me make. મને જોવા દો તો let me C અથવા તો let me watch. ઘણા બધા સેન્ટેન્સ તમે બનાવી શકો. મને ખાવા દો તો let me eat. તેને સુવા દો તો let him Sleep. તેણીને સુવા દો તો Let her sleep. હે, મને સુવા દો તો Let me sleep. ઘણા બધા સેન્ટેન્સ તમે બનાવી શકો ભાઈ. એ તેણીને વાંચવા દો, Let her read. તેને વાંચવા દો તો Let him read. મને વાંચવા દો તો Let me read. હે, આવી રીતના પ્રેક્ટિસ કરવાની છે ભાઈ. મને લખવા દો તો Let me write. તેને લખવા દો તો Let him write. તેણીને લખવા દો તો Let her write. અમને લખવા દો તો Let us write. અમને, હે, Let us write. અમને લખવા દો. તેઓને લખવા દો તો Let them write. બધા સેન્ટેન્સ તમે બનાવી શકો ભાઈ, હે, બધા. અમને જવા દો તો Let us go. તેને જવા દો તો Let him go. તેણીને જવા દો તો Let her go. તેઓને જવા દો તો Let them go. સમજાણું આવી? સમજાણું કે નહીં? એ સમજાણું હોય તો સરસ મજાની ભાઈ લાઈક કરી આપજો ભાઈ, સરસ મજાની લાઈક કરી આપો, લાઈક. ઓકે, નેક્સ્ટ આગળ વધીએ કે મને બોલવા દ્યો. આપણે નો કહેતો હોય, મને બોલવા દ્યો ને ભાઈ, હે બહુ તમે મને બોલવા તો દ્યો પેલા, પછી તમારું કચકચ કરો, પણ મને તો પેલા બોલવા દ્યો. હું શું કહું એ તો સાંભળો. તો મને બોલવા દ્યો તો Let me speak. હે, મને બોલવા દ્યો તો Let me speak. તેણીને બોલવા દ્યો તો લેટ, હે, આપણે તેણીને બોલવા દ્યો તો Let her speak. તેને બોલવા દ્યો તો Let him speak. અમને બોલવા દ્યો, અમને, તો Let us speak. તેઓને બોલવા દ્યો તો Let them speak. એટલે આવી રીતના થશે, હે, આવી રીતના થાય. તેને કારણ કામ કરવા દો તેને તો Let him work. હે, Let him work. તેણીને ગાવા દો તો Let her sing. તેણીને કામ કરવા દો Let her work. તેને ગાવા દો તો Let him sing. Sing એટલે ગાવું. તેણીને ગીત ગાવા દો તો Let her sing a song. આવી રીતના થાય ભાઈ, આવી રીતના થાય. અમને બેસવા દો તો Let us sit. હે, Let us sit. અમને બેસવા દો. તેઓને બેસવા દો તો Let them sit. તેઓને બેસવા દો ભાઈ. તેમને દોડવા દો, હે, તેમને દોડવા દો, દોડવા, હે, તેમને દોડવા દો મતલબ Let them run. તેમને દોડવા દો. અમને દોડવા દો તો Let us run. તેણીને દોડવા દો તો Let her run. તેને દોડવા દો તો Let him run. મને દોડવા દો તો Let me run. આવી રીતના પ્રેક્ટિસ હોય, હે. આવી રીતના તમારે યાદ રાખવાનું હોય. આવી રીતના આપણે પ્રેક્ટિસ કરવાની ઓલા ભાઈ, હે, પ્રેક્ટિસ કરવાની હોય. સમજણમાં આવ્યું? એ સમજણમાં આવી જ જાય ભાઈ, હે, સમજણમાં આવી જ જાય સરસ મજાની રીતે. હવે નેક્સ્ટ આગળ વધીએ. મને મદદ કરવા દ્યો. હે ભાઈ, આ સરસ મજાની રીતે વાક્ય છે, મને મદદ કરવા દ્યો. બધાને મદદ કરવી જ જોઈએ. હે, મને મદદ કરવા દ્યો મતલબ Let me help. હે, મને મદદ કરવા દ્યો, Let me help.
તેને મદદ કરવા દો તો Let him help. તેણીને મદદ કરવા દો તો શું થાય? Let her help. અમને મદદ કરવા દો તો Let us help. તેઓને મદદ કરવા દો તો Let them help. હે, આવી રીતના સેન્ટેન્સ બને. તેને રમવા દો તો Let him play. તેણીને રમવા દો તો Let her play. અમને રમવા દો તો Let us play. તેઓને રમવા દો તો Let them play. આ સાથે સાથે કમેન્ટમાં લખતા જજો. કમેન્ટમાં તો બોછાડ બોલી જવી જોઈએ, બોછાડ કમેન્ટમાં લખી આપજો, એટલે હું પછી ચેક કરીશ ભાઈ, ચેક કરીને તમને રિપ્લાય પણ આપીશ. કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરજો એટલે વધારે મજા આવે ભાઈ. હા, જોરદારની રીતે મજા આવી જાય. તેણીને જવા દો, Let her go. અમને જવા દો તો Let us go. તેઓને જવા દો તો Let them go. આવી રીતના તમે બોલી શકો છો. મને વાંચવા દો તો Let me read. તેને વાંચવા દો તો Let him read. તેણીને વાંચવા દો તો Let her read. અમને વાંચવા દો તો Let us read. તેઓને વાંચવા દો તો Let them read. આવી રીતના પ્રેક્ટિસ કરશો એલા ભાઈ તો આવડશે. તેમને નૃત્ય કરવા દો, હે, તેમને નૃત્ય કરવા દો, તેમને ડાન્સ કરવા દો, Let them dance. મને ડાન્સ કરવા દો તો Let me dance. તેણીને ડાન્સ કરવા દો તો Let her dance. તેને ડાન્સ કરવા દો તો Let him dance. અમને ડાન્સ કરવા દો તો Let us dance. આવી રીતના પ્રેક્ટિસ કરશો ભાઈ તો જીવનમાં કોઈ દિવસ વાંધો નહીં આવેલા ભાઈ, આવડી જ જાય. ઇંગ્લિશ શું છે? કાંઈ નથી, પ્રેક્ટિસ. એ પ્રેક્ટિસ માંગે ભાઈ, મહેનત પ્લસ પ્રેક્ટિસ અને બેનો સમન્વય થાય એટલે ઇંગ્લિશ તમને આવડી જાય ભાઈ, હે, આવડી જ જાય, એમાં કાંઈ હોય નહીં વિદ્યાર્થી મિત્રો. અને હા, એ હજી સુધી ભાઈ, હજી સુધી તમે અમારા આ કોર્સ પરચેસ નથી કર્યા તો કરી લેજો. એ આપણો આ ફર્સ્ટ કોર્સ છે, લાઈવ સ્પોકન ઇંગ્લિશ કોર્સ. આ કોર્સમાં તમને મળશે હું? તો કે લાઈવ ક્લાસ મળશે, એવરી ફ્રાઈડે લાઈવ લેક્ચર તમને મળશે, પ્લસ ઓલ કોર્સ રેકોર્ડેડ ફોર્મમાં મળશે, સ્ટેપ બાય સ્ટેપ, પ્લસ તમને સ્પીકિંગ, રાઇટિંગ, લિસનિંગના વીડિયો મળશે, પ્લસ પીડીએફ ફોર્મમાં મટીરિયલ મળી જશે, પ્લસ તમે લાઈવ ટેસ્ટ પણ ત્યાં અટેન્ડ કરી શકશો. વધારે પ્રેક્ટિસ માટે અમારી 7000 સેન્ટેન્સની પીડીએફ પણ તમને ત્યાં મળી જાવ ને વિદ્યાર્થી મિત્રો, ઓનલી ને ઓનલી 1199 રૂપિયા જ પ્રાઇસ છે. 1199, એક વર્ષ સુધીની વેલિડિટી છે. વિજય સર અને વિજય સરની ટીમ સાથે તમે આમાં જોડાઈ જાઓ. અને આપણો સેકન્ડ કોર્સ છે Booster Spoken English course, live course છે. એમાં દર મહિનાની બીજી તારીખે લાઈવ લેક્ચર મળશે. બાકી બધું સેમ જ છે. ઓનલી ને ઓનલી 999 રૂપિયા પ્રાઇસ છે. અને આપણો થર્ડ કોર્સ છે રેકોર્ડેડ કોર્સ હે, એમાં લાઈવ લેક્ચર નહીં મળે. ઓનલી ને ઓનલી 749 રૂપિયા જ પ્રાઇસ છે. ત્રણે ત્રણ કોર્સની વેલિડિટી એક વર્ષની રહેશે ભાઈ. હે, આ નંબર તમને દેખાય, 9727292392 પર કોલ અથવા તો મેસેજ કરો. આ કોર્સની ઇન્ફોર્મેશન લ્યો અને આ કોર્સ પરચેસ કરીને તમારું અંગ્રેજી બોલવાનું સપનું સાકાર કરો, અથવા તો વિજય નાકિયા Guru Of Gujju નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો, આ કોર્સ પરચેસ કરો અને ભાઈ, હવે દરેક ગુજરાતી, હવે દરેક ગુજ્જુ બોલશે અંગ્રેજી, એ જવાબદારી છે. પણ આ કોર્સ પરચેસ કરી લો અને અમારી સાથે એક વર્ષ માટે જોડાવા તૈયાર થઈ જાવ તમે સરસ મજાની રીતે. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જોવાના છે સરસ મજાના બીજા વાક્યો. સરસ મજાના બીજા વાક્યો એટલે હા કે મને અત્યાર સુધી કે મને ખાવા દ્યો, મને પીવા દ્યો, હે, એવું બધું કહેતા હતા. મને ખાવા ન દ્યો, મને પીવા ન દ્યો, મને ક્રિકેટ રમવા ન દ્યો. તો ભાઈ, ના પાડવાની છે તો ઓલી વાક્ય રચના હતી એની આગળ, હે, let objective pronoun V1 object, એની આગળની ખાલી ડોન્ટ લગાડી દેવાનું. હે, શું લગાડી દેવાનું તમારે? ડોન્ટ લગાડી દેવાનું. એટલે ભાઈ, નકાર વાક્ય રચના થઈ ગઈ. ડોન્ટ પછી લેટ પછી ઓબ્જેક્ટિવ પ્રોનાઉન V1 પછી ઓબ્જેક્ટ. તેને જવા દો તો તેને જવા ન દ્યો ભાઈ, તેને જવા દ્યો એમ હોય તો, તેને જવા દો તો Let him go, એટલું થાય ને? હે, જો ધ્યાનથી આપણે તેને જવા દ્યો, આપણે એમ કહીએ તેને જવા દ્યો તો શું થાય? Let him go, આટલું થાય, Let him go. પણ તેને ન જવા દ્યો, અહીં ન આવ્યું તો આગળ ડોન્ટ લગાડી દેવાનું. Don't let him go, તેને જવા ન દો. તેણીને જવા ન દો તો Don't let her go. અમને જવા ન દો તો Don't let us go. તેઓને જવા ન દો તો Don't let them go. સમજ આવ્યું? આવી જ જાય પહેલા, આવી જ જાય સમજમાં. તેણીને રડવા ન દો તો Don't let her cry. હે, Don't let her cry, તેણીને રડવા ન દો. હે, અમને રડવા ન દો તો Don't let us cry. તેઓને રડવા ન દો તો Don't let them cry. એલા ભાઈ, આવી રીતના થશે. તેમને ઝઘડવા ન દો. આપણે એમ કે તેમને ઝઘડવા ન દો, તેમને ઝઘડવા ન દો તો Don't let them fight. હે, ઝઘડવો એટલે શું કહેવાય? ફાઇટ. તેને લડવા ન દો તો Don't let them fight. તેને લડવા ન દો ભાઈ. મને પડી જવા ન દો. હે, Don't let me fall. Fall એટલે શું? પડી જવું. હે, મને પડી જવા ન દો તો Don't let me fall. તેને પડી જવા ન દો તો Don't let him fall. તેણીને પડી જવા ન દો તો Don't let her fall. આવી રીતના પ્રેક્ટિસ કરો એટલે ભાઈ, જિંદગીમાં વાંધો ન આવે. અમને હારવા ન દો ભાઈ. હે, હારવું એટલે લૂઝ. આપણે શું કહેતા? Loser, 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 loser એવું કહેતા હોય ને, એવી રીતના લૂઝર. અમને હારવા ન દો તો Don't let us lose.
લૂઝર મતલબ હારવા ના દ્યો. હે, બાળકને આને સ્પર્શ કરવા ન દો. આપણે કંઈક મતલબ મોંઘી વસ્તુ હોય તો બાળકને આને સ્પર્શ ન કરવા દો ભાઈ, તૂટી જાય, પડી જાય, ભાંગી જાય. હે, તો બાળકને આને સ્પર્શ કરવાનો, Don't let the child touch it. હે, Don't let the child touch it. બાળકને આ સ્પર્શ કરવા ન દો, મતલબ અડવા ન દો, સ્પર્શ કરવા ન દો. તેને સુવા ન દો તો Don't let him sleep. તેણીને સુવા ન દો તો Don't let her sleep. તેઓને સુવા ન દો તો Don't let them sleep. અમને સુવા ન દો તો Don't let us sleep. તેણીને એકલી જવા ન દો. આપણે કે તેણીને એકલી જવા ન દો તો Don't let her go alone. Alone એટલે શું થાય? એકલી. હે, એકલી, એકલી, એકલી. કોઈની અંદર આવવા ન દો. આપણે કે કોઈની અંદર આવવા ન દો, મતલબ Don't let anyone in. In એટલે શું કહેવાય? અંદર. એનીવન એટલે કોઈને. તેમને સમય બગડવા ન દો. હે, તેમને સમય બગડવા ન દો. Don't let them waste time. હે, Don't let them waste time. તેને સમય બગડવા ન દો ભાઈ. હે. સરસ મજાનો એનો ટાઈમ, કિંમતી સમય છે, તો એનો કિંમતી સમય બગડવા ના દો ભાઈ, હે. એને કિંમતી સમય બગડવા ન દો ભાઈ. ને હા, હજી સુધી ભાઈ તમે અમારી આ ચેમ્પિયન પીડીએફ કીટ, કઈ? તો કે ચેમ્પિયન પીડીએફ કીટ હજી સુધી પરચેસ નથી કરી તો કરી લેજો. આમાં જે આપણી છે ને, આમાં 3000 જેટલા વોકેબ્લરી આપેલા છે, હે, 3000 જેટલી વોકેબ્લરી સ્પેલિંગ, ઉચ્ચાર અને અર્થ સાથે આપેલી. પ્લસ આપણી આ 7000, હે, 7000 ડેલી બોલાતા 7000 વાક્યોની પીડીએફ છે ભાઈ, હે, દરરોજ બોલાતા. અત્યારે આપણે જે વાક્યો બોલી છે ને, આ બધા બોલી, મને ખાવા દો, મને પીવા દો, મને રમવા ન દો, તેઓને ક્રિકેટ રમવા દો, તેણીને રડવા દો, આ બધું આમાં આપેલું છે વધારે પ્રેક્ટિસ માટે. પ્લસ આપણી 60 ડે પ્રેક્ટિસ બુક, હે, ઓનલી ને ઓનલી 299 રૂપિયા પ્રાઇસ છે. આ નંબર તમને દેખાય, 9727292392 પર કોલ અથવા તો મેસેજ કરો, અથવા તો આ નંબર ઉપર 299નું પેમેન્ટ કરી પેમેન્ટનો સ્ક્રીનશોટ આ નંબર ઉપર તમે સેન્ડ કરી દેશો એટલે આ ચેમ્પિયન પીડીએફ કીટ, કઈ PDF kit? Champion PDF kit તમને વોટ્સઅપ પર સેન્ડ કરી દેવામાં આવશે. પ્રેક્ટિસ માટેની the best છે ભાઈ પીડીએફ, તો પરચેસ કરી લેજો સરસ મજાની રીતે. વિદ્યાર્થી મિત્રો, હવે નેક્સ્ટ આગળ વધીએ. મને ખોટું બોલવા ન દો. આપણે એવું કહીએ, મને ખોટું બોલવા ન દો તો Don't let me speak wrong. હે, મને ખોટું બોલવા ન દેતા હો, ગમે એ થઈ જાય. તેને ફોન લેવા ન દો. હે, લેવું એટલે શું કહેવાય? ટેક. મને ફોન લેવા ન દો તો Don't let him take the phone. તેણીને ફોન લેવા ન દો તો Don't let her take the phone. અમને ફોન લેવા ન દો તો don't let, અમને એટલે અસ, ટેક the phone. તેમને ફોન લેવા ન દો તો Don't let them Take the phone. તેણીને દરવાજો ખોલવા ન દો. આપણે શું કે તેણીને દરવાજો ખોલવા ન દો, તો Don't let her open the door. તેને દરવાજો ખોલવા ન દો તો Don't let him open the door. અમને દરવાજો ખોલવા ન દો તો Don't let us open the door. તેઓને દરવાજો ખોલવા ન દો તો Don't let them open the door. આવી રીતના પ્રેક્ટિસ કર. મને દરવાજો ખોલવા દો, Don't let me open the door. તેમને અવાજ કરવા ન દો, Don't let them make noise. Noise એટલે અવાજ, નોઈસ એટલે અવાજ થાય. નોઝ, નોઝ એટલે શું થાય? નાક થાય. હે, બે ધ્યાન રાખો. હે, નોઝ, હે, નોઝ અને નોઈસ. નોઈસ એટલે, નોઝ એટલે શું કહેવાય? નાક કહેવાય, નોઝ કહેવાય. શું કહેવાય? નોઝ અને નોઈસ. નોઈસ, નોઈસ એટલે અવાજ, અવાજ, દેકારો, અવાજ, બડબડાટ, એવી રીતના. કૂતરાને ભોંકવા ન દો, Don't let the dog bark. Bark એટલે શું કહેવાય ખબર? બાર્ક એટલે ભસવું થાય. શું કહેવાય? બાર્ક એટલે શું કહેવાય? ભસવું. શું કહેવાય? ભોંકવા, ભોંકવા અથવા તો ભસવું. હે, Don't let the dog bark. કૂતરાને ભસવા ન દો. આવી રીતના થાય ભાઈ. તમારા મિત્રોને પ્રવેશ કરવા ન દો. આપણે તમારા મિત્રોને પ્રવેશ કરવા ન દો, તમારા મિત્રોને પ્રવેશ કરવા ન દો. Don't let your friend enter. તમારા મિત્રોને પ્રવેશ કરવા ન દો. કોઈને તેને સ્પર્શ કરવા ન દો. Don't let anyone touch it. કોઈને તેને મતલબ ટચ કરવા ન દો. તેને મને તંગ કરવા ન દો. તેને મને તંગ કરવા ન દો તો Don't let him disturb me. મતલબ ડિસ્ટર્બ કરવા મને ન દો. તેણીને ફરીથી રડવા ન દો ભાઈ. હે, તેણીને ફરીથી રડવા ન દો તો શું થાય? Don't let her cry again. તેણીને ફરીથી રડવા ન દો. હે, બીજી વાર ન રડવા દો એને ભાઈ. તેમને આળસુ થવા ન દો. તેમને આળસુ થવા ન દો, Don't let them be lazy. તેમને આળસુ થવા ન દો. હવે સર, હવે બધા એક સેન્ટેન્સ આપણે જોવાય તો આપણે જોઈએ કે ભાઈ સરસ મજાની રીતે, હે, તમને ખબર જ છે. મને આપણે એમ કહીએ, મને ખાવા દો, મને ખાવા દો, હે, તો Let me eat. મને ખાવા દો, આવી રીતના થાય. મને ખાવા દો તો Let me eat. પછી તેને ખાવા દો, એવું આપણે તેને ખાવા દો તો Let him eat. તેણીને ખાવા દો તો Let her eat. અમને ખાવા દો તો Let us eat. તેઓને ખાવા દો તો Let them eat. આવી રીતના થશે. હવે એમ કેવું કે મને ખાવા ન દ્યો. હે, હવે આટલું થઈ. મને ખાવા દો તો Let me eat. તેને ખાવા દો તો Let him eat. તેણીને ખાવા દો તો Let her eat. અમને ખાવા દો તો Let us eat. તેઓને ખાવા દો તો Let them eat. હવે ના પાડવી છે ભાઈ, હવે ના પાડવી છે, સરસ મજાની રીતે ના પાડવી છે કે મને ખાવા ન દ્યો, હે, મને ખાવા ન દ્યો તો ડોન્ટ આગળ, Don't let me eat. Don't let me eat. મને ખાવા ન દો. પછી તેને ખાવા ન દો તો શું? Don't let him eat. તેણીને ખાવા ન દો તો Don't let her eat. તેણીને ખાવા ન દો. અમને ખાવા ન દો. શું? કોને? અમને. Don't let us eat. અમને ખાવા ન દો. પછી તેઓને ખાવા ન દો તો ડોન્ટ, શું થશે? Don't let them એટલે ઈટ. આવી રીતના થાય, હે. આવી રીતના પ્રેક્ટિસ કરો તો એટલે મોજડી આવી જાય. શું આવી જાય? મોજડી. નેક્સ્ટ આગળ વધીએ, હે વિદ્યાર્થી મિત્રો, હજી સુધી તમે અમારો આ ઇન્સ્ટાગ્રામ પેજ, હે, ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો નથી કર્યું તો કરી લેજો. વિજય નાકિયા ઇંગ્લિશ ગુરુને ફોલો નથી કર્યું તો કરી લેજો. અને આપણી આ ટેલિગ્રામ ચેનલ છે વિજય નાકિયા ગુરુ ઓફ ગુજુને મતલબ જોઈન નથી તો જોઈન થઈ જાય. અને ખાસ કરીને આપણી વોટ્સઅપ ચેનલ છે ભાઈ, 9727292392 પર કોલ અથવા તો મેસેજ કરો. મેસેજ કરશો એટલે સરસ મજાની લિંક આવી જશે. લિંક ઉપર તમે ફોલો કરશો એટલે તમે અમારી વોટ્સઅપ ચેનલમાં જોડાઈ જશો. વિદ્યાર્થી મિત્રો, ઘણા બધા વિદ્યાર્થી મિત્રો, હજારોની સંખ્યામાં વિદ્યાર્થી મિત્રો આપણી વોટ્સઅપ ચેનલમાં જોડાઈ ગયા છે, તો તમે બાકી ન રહી જતા. મેસેજ કરો, લિંક આવી જશે, ફોલો કરી દો એટલે તમે અમારી વોટ્સઅપ ચેનલમાં જોડાઈ જશો. વિદ્યાર્થી મિત્રો, હે, કેવો લાગ્યો, હે વિદ્યાર્થી મિત્રો, કેવો લાગ્યો આજનો લેક્ચર? હે, જોરદારની રીતે આપણે આજે પ્રેક્ટિસ કરી, હે, જોરદારની પ્રેક્ટિસ કરી, જોરદારની રીતે બધું સમજ્યા, હે. લેટ, હે, લેટની બાજુમાં ઓબ્જેક્ટિવ પ્રોનાઉન અને પછી V1, પછી ઓબ્જેક્ટ, એટલે હકાર વાક્ય રચના બની. પછી નકાર વાક્ય ડોન્ટ, ડોન્ટની બાજુમાં લેટ, લેટની બાજુમાં ઓબ્જેક્ટિવ પ્રોનાઉન, પછી V1, પછી ઓબ્જેક્ટ, એટલે નકાર વાક્ય રચના બની ગઈ. તમને ખબર જ છે ઓબ્જેક્ટિવ પ્રોનાઉન શું થાય? આઈનું મી થાય, વીનું અસ થાય, યુનું યુઝ થાય, હીનું હિમ થાય, શીનું હર થાય, ખબર જ છે તમને. તેઓનું ધેમ થાય. આ બધા ઓબ્જેક્ટિવ પ્રોનાઉન આપણે આમાં યુઝ કરવાના થશે. કેમાં? તો કે લેટના, મતલબ લેટના સેન્ટેન્સ બનાવશો એમાં ઓબ્જેક્ટિવ પ્રોનાઉન મતલબ કરવાના થશે. વિદ્યાર્થી મિત્રો, મજા આવી હોય તો કમેન્ટ સેક્શનમાં રેડ હાર્ટ, રેડ હાર્ટને મોકલી આપજો. આ વિડીયોને તમારા મિત્રો સુધી શેર કરવાનું ભૂલતા નહીં. અને હા, હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો. વિદ્યાર્થી મિત્રો, મળીએ છીએ નેક્સ્ટ લેક્ચરમાં જોરદાર મતલબ નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને આવજો, બાય બાય, ટાટા.